સુરત શહેર પોલીસ ડિપાર્ટમેન્ટ અને સોશિયલ જસ્ટિસ ફોર ઇન્ટરનેશનલ સિવિલ રાઇટ્સ council of India સાથે સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે સુરત શહેરમાં સૌથી મોટો પ્રોગ્રામ યોજાનાર હોય, જે બાબતે એક ખૂબ જ અગત્યની મીટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો હાજર હતા.
આપ જોઈ રહ્યા છો Somwar Time News ચેનલ, બ્યુરો રિપોર્ટ, સુરત.
પ્રોગ્રામ સુરત શહેરના બધા જિમ્મેદાર વ્યક્તિ મોટી સંખ્યામાં હાજર હતા. આ મિટિંગમાં ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય પ્રમુખ રમજાનભાઈ મંસૂરી, રાષ્ટ્રીય મહામંત્રી દીપકભાઈ હિંગડે, સ્પોર્ટ એસોસિએશનના પ્રમુખ પ્રશાંત સર અને સુરતની જાનીમાની હસ્તી એડવોકેટ નાવિદભાઈ શેખ, સિવિલ ડિફેન્સના ટ્રસ્ટ અને બંગાળી બસ્તીના ટ્રસ્ટ છે અને મનોજભાઈ જાસિયા અને બધા જિમ્મેદાર વ્યક્તિઓ જે સુરત મોડલ ટીમમાં જોડાયેલા છે, આગેવાન વ્યક્તિઓ મોજૂદ હતા. આ મિટિંગના પ્રમુખ પર શોકતભાઈ મિર્ઝા, જેની ટીમ ચલવે છે, અને મુઝમ્મિલ અને સાજિદ અંસારી, અફઝલ ખાન પઠાણ, નવસારીના વરિષ્ઠ પત્રકાર હનીફ ચોથભાઈ ચોથિયા મોજૂદ હતા. સના કોમ્પ્લેક્સ, હોડી બંગલા, કતારગામ દરવાજા, સુરત ખાતે રાખવામાં આવી હતી. રિપોર્ટિંગ બાય કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે માહિશા, સુરત.